અલગ અલગ ઝોનમાં, ઝોન 1, 2, 3, 4, ચાર ઝોન છે. ચારે ચાર ઝોનમાં પોલીસ અલગ અલગ આસ્પેક્ટથી કામ કરી રહી છે કે ધારો કે ઝોન 2 છે તો અમે લોકો રાવપુરા, નવાપુરા, નવલખી છે. અત્યારે હાલ જેપી પોલીસ સ્ટેશન છે, એમાં અલગ અલગ વિસ્તારોની અંદર આપણે ઘણા બધા એવા માઇગ્રન્ટ્સ રહેતા હોય છે કે જેને ભાડા કરાર નથી કરેલા હોતા, જેને પોતાની આધાર કાર્ડ નથી હોતું, એમને આઈડી નથી હોતા, તો અમે લોકો એ પણ ચેક કરીએ છીએ. સાથે સાથે એવા વ્હીકલ્સ પણ અમારા ધ્યાને આવેલા છે કે જેના કોઈ માલિક નથી હોતા, કેટલા સમયથી પડી રહેતો, શંકાસ્પદ વ્હીકલો હોય, એવા શંકાસ્પદ ઈસમો હોય, એનું આખું કોમ્બિંગ ચાલી રહ્યું છે.
મેડમ, આ કામગીરીની ગુપ્તતા કેટલી મેડમ?
કામગીરીની ગુપ્તતા તો અત્યારે હાલ ગુપ્તતા ના સંદર્ભમાં વાત કરવા કરતાં અત્યારે હાલ આપણે લોકો આ એક મોટી ઝુંબેશ ચાલી રહી છે કે ઘણા બધા લોકો છે કે જે ખરેખર એમના નિયમોને પાળીને રહી રહ્યા છે, પણ એની અંદર એવા અમુક તત્વો પણ હોય છે કે જે આખું પેલું સડેલી કેરીનું ટોપલામાં સડેલી કેરીઓ જ આખું ટોપલું ખરાબ કરતું હોય છે, તો we are સ્ક્રુટિનાઇઝિંગ that.
તો મેડમ, કેટલા વેરિફિકેશનમાં કેટલા આરોપી મળી આવ્યા છે કે કોઈ વેરિફિકેશન?
ના, અત્યારે હાલ ચાલુ છે. અત્યારે હું આંકડો ના કહી શકું. ધીમે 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 આ તો ઘણા લાંબુ આખા વીકની અલગ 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 પ્રકારની કોમ્બિંગ ચાલી રહી છે, તો એનો ટોટલ પછી જાહેર કરવામાં આવશે.